યુપીએલ યુનિવર્સિટી દ્વારા સ્પોર્ટ ડે ઇન્સ્ટિંક્ટની ઉજવણી. યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીની 7મી અને 8મી ફેબ્રુઆરી 2025ના રોજ સ્પોર્ટ ડે ઇન્સ્ટિંક્ટ 2025ની ઉજવણી કરી હતી. ઇન્સ્ટિંક્ટ 2025નો ઉદ્ઘાટન સમારોહ યુનિવર્સિટીના ક્રિકેટ ગ્રાઉન્ડમાં 7મી ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 10 કલાકે મુખ્ય મહેમાન સુશ્રી નેહા પૂજારા, અતિથિ વિશેષ શ્રી પ્રવીણદાન ગઢવી, યુનિવર્સિટીના પ્રમુખ અશોક પંજવાણી તેમજ સેક્રેટરી અંગીરસ શુક્લા દ્વારા પ્રોવોસ્ટ, ડીન, વિવિધ વિભાગોના એચઓડી, શિક્ષણ, બિનશિક્ષણ સ્ટાફ અને વિદ્યાર્થીઓની હાજરીમાં યોજાયો. નેહા પૂજારાએ ઇવેન્ટને ઓપન જાહેર કરી હતી. Sprint, 100 metre, 400 metre relay, shot put ball, disc throw, table tennis, badminton, basketball, cricket, volleyball, carrom, box cricket, છોકરીઓ માટે chess, tug of war, football, લાંબી કૂદ અને કબડ્ડી સહિત કુલ 29 રમતગમતની ઇવેન્ટનો આ ઇન્સ્ટિંક્ટ 2025માં સમાવેશ કરવામાં આવ્યો હતો. ઇજનેરી અને વિજ્ઞાન વિભાગની વિવિધ શાખાઓના સેંકડો વિદ્યાર્થીઓએ આ ઉપરોક્ત ઇવેન્ટમાં પોતાનું નામ નોંધાવ્યું છે. દર વર્ષે યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ technology દરેક યુવા મનની શારીરિક તંદુરસ્તી, ટીમવર્ક, ખેલદિલીને પ્રોત્સાહિત કરતી અને વ્યક્તિત્વને સુધારવા માટે ઇન્સ્ટિંક્ટની ઉજવણી કરે છે. યુનિવર્સિટીનો ઉદ્દેશ્ય તેના વિદ્યાર્થીઓમાં તંદુરસ્ત સ્પર્ધા અને મિત્રતાની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો છે. આ ઇવેન્ટનો બીજો વધુ મહત્વનો ભાગ આ યુનિવર્સિટીમાંથી શ્રેષ્ઠ ખેલાડીઓને શોધવાનો છે, જેઓ કોઈપણ ચોક્કસ રમતગમતની ઇવેન્ટ સાથે સંબંધિત રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય સ્તરની રમતોમાં પણ ભાગ લઈ શકે છે.